ધોવાનો હે.
હવે આલ્યો. વિપુલભાઈ, તમે શું લઈને ઉભા રહ્યા?
દાદાનો ફોટો.
અરે, દાદાનો ફોટો. તો મિત્રો, આ છે મારા પપ્પા. જો વિપુલભાઈના દાદા થાય, વિપુલભાઈ દાદાને લઈને ઊભા રહ્યા છે. માતાજી મિત્રો, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો એવી માતાજીને પ્રાર્થના. તો બધાને જય માતાજી. અને આપણે તો એક જ કોમ કે મમ્મીને ઘેર કોમ ચાલુ છે, એટલે આપણે રોજે અહીં આવવાનું થાય છે. અને આપણે આવીને એક જ કોમ કરવાનું, રોધવાનું અને બીજું બીજું કોમ હોય. શું કરો છો અક્ષરા? વિપુલભાઈ કઈ? આજે તુષારભાઈ ઘેર રહ્યા છે ને વિપુલભાઈ આપણી હંગાત આવ્યા છે. વિપુલભાઈ મામાને ઘેર આવે ને એટલે એમને માતાજીનું મંદિર બનાવવાનું બહુ ગમે. માતાજી કયો બિહાડ્યા છે મને. જય દશામાં, ખોડિયારમાં સારું કરજો. વિપુલભાઈ, જય માતાજી.
જય માતાજી.
નીલુ, જય માતાજી.
જય માતાજી.
નિશલી, જય માતાજી.
જય માતાજી.
માતાજી વિપુલભાઈ બેહાડ્યો છે. દીવો બીવો કરો તા પછી.
હા, એક કરવાનું છે.
હા, વિપુલભાઈ તો પાછા દીવોય કરશે અને એવું બધું કરશે ને. અમારા અક્ષરા શું કરે છે તે? અક્ષરાબેનને પાણી ભરવાનો વારો આવ્યો છે. અક્ષરાબેન પાણી ભરે છે. આપણે હવે રોટલા બનાવી દઈએ, પછી બીજું થોડું સાફ સફાઈનું કામ કરવાનું છે. જેમ કે હવે પ્લાસ્ટરનું કામ પૂરું થઈ ગયું છે, એટલે આપણે પાછું મમ્મીને થોડું થોડું આ વાહનોનું એવું બધું કામ કરવા લાગીએ એટલે વહેલું પતે. જેમ કે આ વાદળ વાતાવરણ એવું છે ને કે રોજ અહીં વાદળું આવી જાય છે. તો જો બાજરી ને બધું બહાર પડ્યું છે, એટલે મમ્મીને અવેર કરવા લાગીએ તો વહેલું પતે, તો આપણે કંઈક બીજું કામ થાય ને. હવે આવે છે લગ્નગાળો, લગ્ન તો બહુ જ છે, પછી તો 10 દાડા આપણે નવરો છીએ જ નહીં. તો લોઢી તો બીજી છે, રોટલા બનાવી દઈએ અને ગવારનું શાક બનાવી દીધું. વિપુલભાઈ, મમ્મી ને ભાઈ ત્રણ જણને ખાવાનું છે. આપણે ચાલે છે નવરાત્રિ. રમતા રમતા પપ્પાએ પાડવાનો થઈ ગયો. પડ્યું લે ઉપર ઉતરી જા, આપણે પાડશું. ઉતાર.
હલો ભાઈ.
<laughs> ઉતરો ના કે પેલી મમ્મી ના ચડાય એમ કે ઉતરો, પડશો પપૈયો લઈને. અલો, કાચું છે, આપણે પાડશું બીજું. ખાવાનું બની ગયું અને વાહનોના એ બાજુ કોથળા કાઢ નાખ્યા છે. અને વિપુલભાઈ, તમે શું લઈને ઊભા રહ્યા?
દાદાનો ફોટો.
અરે, દાદાનો ફોટો. તો મિત્રો, આ છે મારા પપ્પા, જો વિપુલભાઈના દાદા થાય.
દાદા.
વિપુલભાઈ દાદાને લઈને ઊભા રહ્યા છે.
લેબડો બધી અંગા દેખાય. કઈ મૂકવાનું ફોટો?
તો મેલ દો, આવડે ફરી તો મૂકી દઈશું ઉપર. આપણે વાહનો ગહવાનો છે, કોથળા છોડવા મળે વિપુલભાઈ. હા, હવે છોડો હેડો ફટાફટ.
કોથળા છોડવાના હવે. લાવ, હું એક છોડું ને તારે એક છોડવાનું. જા. આમ કરી ખેંચી જ પાડવાનું.
પેલું કૂતરું આવ્યું, કૂતરું આવ્યું ઉપર. એ રૂ લદેડાવો ઘરમાં ના પે જાય, બેનું છે બધું.
ઓ નહાર નહાર. અને રૂ એ બોલ તારે મને નહીં ઉતારાય.
અક્ષરાબેન આવતો જ જણાય છે. હેડો, કોમ બહુ છે. બરફ ખાઈ ખાઈને અને ઓટ તો કારા મેચ કર્યા છે.
લો, સોડ નાખ.
આઈ પાઈ જઈ, આઈ પાઈ, આઈ પાઈ.
સોડ નાખ્યું.
ખાલી કર દો ને છે.
ધોવાનો હે.
હવે આલ્યો. હા, રાખે રાખે, ભાગી ના જાય.
એટલો બધો અવાજ થાય છે. છોડવાની ખેંચી પડ અક્ષરા.
ક્યાંથી પણ અક્ષરા
દોયડી ખેંચી નાખો આમ.
વાળો તો બરોબર કારો મેચ થયો છે. હે તો પેલી હજુ બરફ જ ખાય છે. હે કોની આવે ને વાહનો ધોઈ કાઢવાના અને વિપુલભાઈ તો આવડે નાખશે પાછા. નહીં, આવડે આવડે ઘેર જવાનું, ઘેર જવાનું થાય તારા આવવાનું આવડે.
નવ નાવાનું છે. હું ને હાર.
નહીં જવાનું. અત્યારે લાઈટ રહેવાની આખો દાડો. બાજરીમાં પાણી ચાલુ.
વાહનો કેટલો બધો રહ્યો છે.
બધો ધોવાના જ છે. હવે તો ચાલુ કર્યું.
એ મેં મૂકી એમને એમ.
મિત્રો, આપણે વાહનોનું કામ પૂરું થઈ ગયું છે અને એ બાજુ વિપુલભાઈએ જે મંદિર બનાવેલું ને એનો પ્રસાદ લઈને આવ્યા પાછા. શું લાયા?
પ્રસાદ નો આઈ પ્રસાદ.
તો શું લાયા? જો લાયા, લાવો.
પ્રસાદ આવી ગયો.
સોનો પ્રસાદ બનાવ્યો છે?
બાબલીનો.
એવું આંબલીનો પ્રસાદ બનાવ્યો. આપણે ઘરમાં પણ કોમ મસ્ત થઈ ગયું. વાહનો બહાનો ગોઠવી દીધો.
એ બાજુ રહોડા મસ્ત થઈ ગયું. ઘણું ખરું કામ થઈ ગયું આપણે અને થોડું બાકી રહ્યું છે, એ હવે મમ્મી કરશે અને આપણે પાછું જવાનું ઘેર, ચમ કે તુષારભાઈ મિલીના છે ઘેર. આપણે જ ફોન આવેલો કે મમ્મીને એમ ચાને આવે છે, મૂકવા આવીએ હવે. તો આપણે દુકાને અહીં ઘેર આવી ગયા છે અને ગોદડી બોદડી તો પાથરો એમના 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 બેસી રહ્યા તમે તો.